તો ગુજરાત ન્યૂઝની ટીમ આવી પહોંચી છે રાસ રમઝટ ખાતે અને રાસ રમઝટના ખેલૈયાઓ સાથે સીધી જ વાતચીત કરીશું ને એમની જાણીશું કે આ વખતે બે હજાર ચોવીસને લઈને કેવા પ્રકારની એમની તૈયારી કરી છે, કારણ કે ગરબાને લઈને કયા કયા નવા સ્ટેપ આવ્યા છે, ચણિયાચોરીની વાત હોય તો કેવા પ્રકારની ચણિયાચોરીની તૈયારી છે, છોકરાઓની વાત કરીએ તો કેવા પ્રકારના કેડિયાઓની તૈયારી કરી છે, કારણ કે દર વખતે રાસ રમઝટના જે ખેલૈયાઓ છે એ અલગ અલગ થીમ પ્રમાણે તૈયારી કરતા હોય છે. અને એમની સૌપ્રથમ જઈશું આપણે ખેલૈયાઓને પૂછીશું, શું નામ છે આપનું?
દિશાંત દિશાંત પંચાલ.
દિશાંત, શું આ વખતે બે હજાર ચોવીસને લઈને કેવા પ્રકારનો ઉત્સાહ છે? સૌપ્રથમ તો નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી છે, એક બાજુ પ્રેક્ટિસ ચાલી રહી છે, એક બાજુ અલગ અલગ સ્ટેપ શીખતા હશો, શું તૈયારી ચાલી રહી છે?
ઉત્સાહિત તો ખૂબ જ છીએ દર વખતની જેમ. આ વર્ષે પણ ખેલૈયાઓ પૂરેપૂરું જોરથી અને ઉત્સાહથી રમશે. આ વખતે લાસ્ટ ટાઈમ પણ રમ્યા હતા, આ વર્ષે પણ રમીશું અને સ્પેશિયલી જ્યારે નોન સ્ટોપ ગરબા ક્લાસમાં હોઈએ ત્યારે ઉત્સાહ ખૂબ જ વધી જાય.
નોન સ્ટોપ ગરબાની વાત છે એટલે બે ધડક દિલ ખોલીને જ્યારે ગરબા રમવાની વાત હોય તો આ વખતેની થીમની વાત કરીએ કે સ્ટાઇલની વાત કરીએ કે ટ્રેન્ડમાં શું ચાલી રહ્યું છે?
ટ્રેન્ડમાં સુરતી જે અહીંયાની સ્પેશિયાલિટી છે, મેમ ને સર જે શીખવાડી રહ્યા છે એ એમાં ખૂબ જ સારું ફોકસ કરીને શીખ્યા છીએ. એ રીતે ઘણા અલગ સ્ટેપ્સ છે જે આખી એક અલગ છાપ ઊભી કરશે નોનસ્ટોપ ગરબા ક્લાસની.
બિલકુલ અલગ છાપ તો ઊભી થશે, પરંતુ એની સાથે સાથે પ્લાનિંગ પણ હશે કે ભાઈ આ પાર્ટી પ્લોટમાં આ જગ્યાએ જવાનું છે, આ કોમ્પિટિશનમાં ભાગ લેવાનો છે. કોમ્પિટિશન માટેની કોઈ તૈયારી છે કે પછી કોઈ એક સ્પેશિયલ કહેવાય ને કે એક સ્પેશિયલ ગ્રુપ સાથેનું એક પરફોર્મન્સ કર્યું હોય કે ગ્રુપ સાથે અલગ સ્ટાઇલ કરી હોય?
ઘણી સ્ટાઇલો કરી છે આ વખતે, જેમાં સુરતી ફાઇવ સિક્સ છે, જેમાં સર દર વખતે શીખવાડે છે. આ વખતે એમણે એક યુનિક સ્ટાઇલ એક બનાવી છે જે આવતી વખતે આ વખતે જે બહુ સારી રીતે પ્રેઝન્ટ કરીશું અને દર વખત જે સર લઈ જાય છે બહાર ગરબા ક્લાસીસના આખા ગ્રુપને, જે એમ આ વખત પણ સર લઈ જશે સારી રીતે.
બિલકુલ, બહાર પણ રમઝટ બોલાવવાના છે, પરંતુ એની સાથે સાથે એક કપડાને લઈને પણ અલગથી તૈયારી થતી હોય છે. જ્યારે ગરબા રસિકો હોય ને, જેને ગરબા પ્રત્યે બહુ જ પ્રેમ હોય, તો એ તો મહિના મહિના પહેલાંથી તૈયારીઓ કરતા હોય છે. અલગ અલગ પાઘડી લાવે, અલગ અલગ કેડિયાઓ બનાવતા હોય, ડિઝાઇનર કેડિયા બનાવતા હોય છે. આપની કેવા પ્રકારની તૈયારી છે?
ઘણી તૈયારી કરી છે. I think July August એન્ડથી આ બધું ચાલુ થઈ જતું હોય છે. જે ખેલૈયાઓ છે એ ઓગસ્ટ મહિનાથી ચાલુ કરીને અત્યારે તો તમને ત્યાં કોઈ જોવા નહીં મળે કે અલગથી તમને બનાવી આપે, પણ એની પૂર્વ તૈયારી જે તમે કહી શકો એ જુલાઈ, ઓગસ્ટ યા સપ્ટેમ્બરથી ચાલુ કરીએ છે. અને યુનિક યુનિક સ્ટાઇલમાં તમે જોઈ શકશો, પાછળને અહીંયા પોસ્ટરો બી લગાવેલા છે. જે ઉમંગભાઈ છે એ બી બહુ સારું એવું રમે છે, એમના કેડિયા ધોતી યુનિક હોય છે. એવી રીતે ઘણા બધા I hope આ વખતે કરાયા હશે.
બિલકુલ, તો આ હતા ખેલૈયાને, એમની સાથે વાતચીત કરી. હવે મેડમ સાથે વાતચીત કરીશું, કારણ કે કહેવાય ને કે મેડમની તૈયારીઓ પણ રંગ લાવતી હોય છે અને મેડમ અલગ અલગ જગ્યાએ જાય તો પોતાના જે ખેલૈયાઓ છે એમને લઈને જતા હોય છે. એક રમઝટની વાત કરીએ, રાસ રમઝટ બોલાવતા હોય છે. કેવા પ્રકારની તૈયારી છે બિંદુબેન, અને ખાસ કરીને આ વખતે ગ્રુપમાં કે ખેલૈયાઓમાં કેવો ઉત્સાહ છે?
દર વખતે ખેલૈયામાં તો એટલો જ ઉત્સાહ હોય છે કે નવરાત્રિ એટલે નવ દુર્ગાની આરાધના જોડે ગરબા, આપણે વિન્ટેજ ગરબા અમે અહીંયા આગળ નવરાત્રિની તૈયારીઓ કરાવીએ છીએ બે મહિનાથી. અમારા ક્લાસ નવરાત્રિના રાઈટ બેથી અઢી મહિના પહેલાં ચાલુ થાય છે અને સ્ટુડન્ટોમાં તો ખૂબ જ ઉત્સાહ હોય છે અને ટ્રેડિશનલ પણ એટલા જોરદાર કે નવ દિવસ તો નવા નવા કરાવતા હોય છે. અહીંથી અમે જ્યારે રમવા જઈએ છીએ ગ્રુપ લઈને, અને ઓલવેઝ અત્યાર સુધીનો રેકોર્ડ છે આટલા વર્ષથી પંદર વર્ષમાં કે હંમેશા ગ્રુપ પ્રાઇઝ ફર્સ્ટ પ્રાઇઝ લઈને જ આવીએ છીએ અને ઇન્ડિવિજ્યુઅલ પ્રાઇઝ તો હોય જ છે, સાથે ગ્રુપ પ્રાઇઝ પણ એટલા હોય છે. અને નવરાત્રિની આ વખત ડ્રેસીસને કહીએ તો આ વખતે ડ્રેસીસના વિન્ટેજ ચણિયાચોળી બહુ જ આ વખતે ફેમસ થયા છે અને અમારા ક્લાસમાં પણ વિન્ટેજ ચણિયાચોળી બધાએ સારી એવી તૈયારીઓ કરી છે અને અવનવી નવી નવી સ્ટાઇલો આ વખતે લાવ્યા છે કે ગલગોટો છે કે નવી સુરતીઓમાં સારા એવા નવી નવી નવા સ્ટેપ શીખ્યા છે, કર્યા છે. અમે પણ નવા નવા પણ શીખ્યા છે અને સ્ટુડન્ટો પણ નવા નવા શીખ્યા છે. અને આ વખતે તમે હમણાં જોશો કે જ્યારે ક્લાસના સ્ટુડન્ટ રમશે ત્યારે એમ જ થશે કે આજથી જ નવરાત્રિ ચાલુ થઈ છે.
ચાલુ થઈ છે એવો અનુભવ જ્યારે પ્રેક્ટિસ થતી હોય ત્યારે થતો હોય, પરંતુ એઝ એ ટીચર તરીકે, એઝ એ મેન્ટોર તરીકે ઘણી બધી એક વસ્તુ હોય કે ભાઈ ટ્રેન્ડમાં શું ચાલી રહ્યું છે, આ બધી જ વસ્તુઓનું ધ્યાન પણ રાખવાનું હોય, સાથે સાથે એ રીતે આપણે પણ એડોપ્ટ થવાનું હોય અને છોકરાઓને પણ એડોપ્ટ કરવાના હોય, તો કેવા પ્રકારની તમારી પોતાની તૈયારી?
અમારી પોતાની એવી કે તૈયારી છે કે કે જ્યારે ક્લાસમાં રમતા હોય ત્યારે અમે એમને લોકોને એડવાઇઝ આપીએ છીએ કે તમને કોઈ પણ તકલીફ હોય, શારીરિક તકલીફ કંઈ પણ થતું હોય તો સાઈડમાં બેસો, કે ફોર્મ જ્યારે ભરે ત્યારે બી અમે કહીએ છીએ કે તમને શરીરમાં જો કોઈ તકલીફ હોય તો તમે ફોર્મમાં પણ અમને જણાવી શકો છો. અને જ્યારે અમે રમતા હોય તો અમારું પરફેક્ટ બધું બધા સ્ટુડન્ટ પર ધ્યાન હોય છે કે કોઈને કંઈ તકલીફ ના થાય.
બિલકુલ. લઈને અને ખાસ કરીને જ્યારે છોકરીઓની વાત કરવામાં આવે તો છોકરીઓ ચૂઝી હોય કે ભાઈ ટ્રેન્ડ પ્રમાણે જવું હોય. લાલ દરવાજા અત્યારે જુઓ તો લાલ દરવાજા બધી જ જગ્યાએ ચણિયાચોળીના તો અત્યારે ભીડ ભીડના ભડાકા છે બધી જગ્યાએ, તો છોકરીઓમાં કેવા પ્રકારની તૈયારી?
છોકરીઓમાં તો ઓલવેઝ દર વર્ષે નવું નવું જોઈએ જ અને નવ દિવસનું પણ નવું નવું જોઈએ. આ વર્ષે તમે જોશો કે અમારા સ્ટુડન્ટમાં બધા જે સેમ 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 ડ્રેસીસ, પછી વિન્ટેજ વિન્ટેજ ખૂબ જ ચણિયાચોળી આ વખતની ફેમસ છે, તો બધાએ વિન્ટેજ પણ શોપિંગ કરી છે. અને અત્યારે પણ તમે જોઈ શકશો કે બધા ગ્રીન કલર આ વખતે બહુ ટ્રેન્ડમાં છે. મને એવું લાગે છે કે અમારા સ્ટુડન્ટો આજે ગ્રીન કલરમાં વધારે છે.
ગ્રીન કલર ટ્રેન્ડમાં છે. વધુ એક ખેલૈયા સાથે વાતચીત કરીશું, કારણ કે મેડમ સાથે વાતચીત કરી તો મેડમના શિષ્યો સાથે પણ વાતચીત કરી નાખીએ. શું નામ છે આપનું?
મારું નામ છે ઉમંગ રાઠોડ.
ઉમંગ, શું તૈયારી, કેટલો આનંદ છે? કારણ કે જે જે વસ્તુની આપણે છેલ્લા એક વર્ષથી રાહ જોતા હોય કે ગરબા એક દિલથી બહુ ગમતા હોય અને એ દિવસ નજીકો આવ દિવસો જ્યારે નજીક આવે અને ત્યારે ગરબા રમવાની પ્રેક્ટિસ કરવાની, કેવો ઉત્સાહ છે?
ઉત્સાહનો તો વાત જ અનોખો છે અને તૈયારી કહેવા જઈએ તો લાસ્ટ અમે છેલ્લા અઢી મહિનાથી તૈયારી કરીએ છીએ ગરબા ક્લાસમાં. અને બીજી વાત તો એ કહીએ કે ગરબામાં ગુજરાતીઓનું જે ફેવરેટ વસ્તુ છે એ છે ગરબા, જે ગુજરાતીઓનો મોસ્ટ ફેવરેટ હોય છે. બીજી વાત કરીએ કે અમારા ક્લાસમાં અલગ અલગ અવનવી સ્ટાઇલો શીખવાડવામાં આવે છે, જે બધા સ્ટુડન્ટોને શીખવાડવામાં આવે છે, જેથી કરીને અમે પાર્ટી પ્લોટમાં બીજા ગ્રુપ સાથે અમે કોમ્પિટિશન સારી રીતે કરી શકીએ અને ગ્રુપ પ્રાઇઝ લાવી શકીએ એમ છે.
બિલકુલ, ગ્રુપ પ્રાઇઝ તો લાવવાની છે, પરંતુ ગ્રુપ પ્રાઇઝની સાથે સાથે એક અનોખી સ્ટાઇલ કરવાની હોય, કહેવાય ને કે રાસ રમઝટની વાત કરીએ અને એક છાપ છોડવાની હોય તો એના માટેની કેવા પ્રકારની તૈયારી?
નોનસ્ટોપ રાસ રમઝટની સ્પેશિયલ સ્ટાઇલ છે, અમારા ડાકલા છે, ગોરસ છે અને અમારી ભરવાડી સ્ટાઇલ, જે અમારી સિગ્નેચર સ્ટાઇલ હોય છે, જે અમે પાર્ટી પ્લોટમાં કરીએ એટલે અમારો મોસ્ટ ઓફ પ્રાઇઝ પાકું જ હોય છે.
બિલકુલ, ઘણી વખત પ્રાઇઝ કરતાં બી કેવું એક એન્જોયમેન્ટ કે અંદરથી મજા આવે ને એ એ માટે પણ લોકો ગરબા રમતા હોય છે. દરેક વખતે આપણે પ્રાઇઝ માટે જ વિચારતા નથી હોતા, પરંતુ પ્રાઇઝ સિવાય તમને ગરબા રમવા પાછળનું જે એક કહેવાય ને કે કિક ક્યાંથી, શું છે એ કિક?
કિક તો એ કહીએ કે આપણે બેઝિકલી ગુજરાતી છીએ, એટલે ગુજરાતીનો ફેવરેટ ઓલવેઝ ગરબા જ હોય. એટલે ગરબા જે ગુજરાતીઓના લોહીમાં રહેલા જ હોય છે, એટલે કિક તો એ જ હોય છે. અને વર્ષોથી આપણે રાહ જોતા હોઈએ છીએ ક્યારે નવરાત્રિ નજીક આવે, નવરાત્રિ નજીક આવીએ અને આપણે રમીએ. એ મેઇન તો મોટો એ હોય છે.
વસ્તુ જે એ છે કે જ્યારે નવરાત્રિ આવે અને એ એ એ અઠવાડિયા પહેલાંથી જ કે મહિના પહેલાંથી જ એ થનગનાટ સ્વાભાવિક રીતે અંદર આવી જતો હોય છે. વધુ એક ખેલૈયા સાથે વાતચીત કરીશું. શું નામ છે આપનું?
મન સતાણી. મન સતાણી.
મનભાઈ, કેવા પ્રકારની તૈયારીઓ છે, ઇન્સ્પિરેશન શું છે ગરબા પાછળનું?
ઇન્સ્પિરેશન, ગરબા માટે કોઈ ઇન્સ્પિરેશનની જરૂર જ નથી.
ગરબા માટે કોઈ ઇન્સ્પિરેશનની જરૂર નથી, એ તો સ્વાભાવિક વસ્તુ છે. બિંગ અ ગુજરાતી તમને અંદરથી જ એ અહેસાસ થાય, એ વાઇબ્સ આવી જાય કે ભાઈ ગરબા રમવાના જ છે. પરંતુ તૈયારી હોય ને કે ગરબા તો રમવાના છે પણ તૈયારી સાથે રમવાના છે.
તૈયારી તો અમારા ગરબા ક્લાસના જે અમારા મેમ છે, બિંદુ મેમને, જે અમારી ટીમ છે આખી, જે પહેલેથી નવરાત્રિના બે મહિના પહેલાંથી આખી પ્રેક્ટિસ કરે છે અને અત્યારે એનું આખું પરફોર્મન્સ દેખાડી રહ્યું છે. લાઈક જે અમારું આખું ગ્રુપ છે, જે અમારું ગ્રુપ છે આખું પોતાનું આખો એક અલગ કોડ લઈને આવ્યા છે, લાઈક ગ્રીન કલરનો, જે પોતાનું આખું એક ગ્રુપ ગ્રુપિઝમ બતાવે છે કે જે ગરબા ક્લાસ છે યા ફિર પાર્ટી પ્લોટ છે યા ફિર ક્યાંય બી જઈને અમારું એક ગ્રુપ માટે એક એક કહે ને કે લાઈક મોટિવેશન છે.
ગ્રુપિઝમ કરતાં એક આઈડેન્ટિટી અલગથી ઊભી થાય, કારણ કે આ શબ્દ વ્યવસ્થિત નથી એટલા માટે એને કરેક્ટ કરવો પણ જરૂરી છે. ગ્રુપિઝમ ક્યાંક ભાગલા પાડવાની વાત થઈ જાય, પરંતુ એક અલગથી આઈડેન્ટિટી ઊભી થાય એના માટેનો આખી ટીમે ગ્રીન અટાયર કરી નાખ્યું છે અને એ જોઈને જ મજા આવે કે આખી ટીમ ગ્રીન કલર સાથે છે. તો કેવા પ્રકારની કલર, તો ચલો કપડાની અંદર તો કલર મેચ કરી લીધા, હવે સ્ટેપમાં?
સ્ટેપ તો છે જ અમારા પહેલેથી સ્પેશિયલ, જે દર વર્ષના છે ને આ વર્ષે અમે લોકો બહુ જ નવી સ્ટાઇલ્સ છે જે ઇન્વાઇટ કરી છે, લાઈક બધી સ્ટાઇલ્સને મિક્સ કરીને કોઈક નવો સ્ટેપ બનાવ્યો છે, જે અમારી પોતાની ખાસિયત છે, જે અમારા સર ને મેમ અમને શીખવાડે છે ને જે અમે પરફોર્મ કરીએ છીએ, જે બધાની વચ્ચે જે અમારું છે.
બિલકુલ, સર ને મેમ શીખવાડે એ તો વસ્તુ અલગ છે કે તમે શીખો છો, પરંતુ તમે કંઈક પોતે કે એવું વિચાર્યું છે કે આ વખતે ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ કોઈ પણ જગ્યાએ ગરબા ગાશો તો ત્યાં આ જ પ્રકારેનું પરફોર્મન્સ કરવું છે કે આખી ટીમે એ પ્રકારેનું કરવું છે?
હા, એટલે અમારા છે કે લાઈક આમાંથી બી કોઈક સિલેક્ટેડ સ્ટાઇલ્સ છે કે જે અમે લોકો કરીશું તો ત્યાં અમને વાંધો નહીં આવે ને તો અમને બધાની વચ્ચે પ્રાઇઝ મળી જશે, યા ફિર પ્રાઇઝ કરતાં બી પોતાના મનને સંતુષ્ટ થશે કે આપણને ત્યાં ગરબા કરીને મજા આવી છે. એની છે કે લાઈક ગરબા પ્રાઇઝ મળ્યું ના મળ્યું ઠીક છે, બટ મજા આવી ગઈ, લાઈક બાર વાગ્યા સુધી રમીને લાઈક ગરબાનો અહેસાસ છે.
બિલકુલ ગરબાનો અહેસાસ છે અને મહેનત કરતા હોય એટલે એક એપ્રિશિએશન, એન્કરેજમેન્ટ તમને જોઈતું હોય અને એ એ છે પ્રાઇઝ. તમામ ખેલૈયાઓનું ક્યાંક મનમાં એમ છે કે પ્રાઇઝ મળી જાય. વધુ એક ખેલૈયાઓ સાથે વાતચીત કરીશું. શું નામ છે આપનું?
આરતી.
હાર્દિક.
આરતી.
આરતીબેન, કેવા પ્રકારની તૈયારી છે? કારણ કે એક લેડીઝ માટે ચેલેન્જિંગ એ હોય કે ઘરને ઘરને પણ સંભાળવાનું હોય, બાળકોને સંભાળવાના હોય, બધું જ સંભાળીને પણ ગરબા શીખવાના છે, પાછું ગરબા ગાવા પણ જવાના છે અને પાછું ટ્રેન્ડમાં રહેવાનું છે, તો કેટલું ચેલેન્જિંગ છે અને કેવી રીતે એને મેનેજ કરો છો?
મેનેજ તો કરીએ છીએ, ચેલેન્જિંગ પણ છે because of garba is most important ગુજરાતીઓ માટે. અને અમે અહીંયા અમારું આમ ફર્સ્ટ યર છે, પણ એટલો બધો ક્રેઝ છે અહીંયા આવવાનો, ક્લાસમાં જે શીખવાડવાની ટ્રીટ છે you know અને અત્યારે જે ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે, લાઈક જે વિન્ટેજ કલેક્શન જે છે એ પાછું આવી રહ્યું છે, એના માટે બહુ એક્સાઇટેડ છે અમે લોકો. અને ગરબાનું તો એટલે બહુ જ મજા આવી રહી છે અમને અત્યારે. અમારો ન્યૂ જ ગ્રુપ છે, લાઈક અમે બધા ન્યૂ જ છીએ, ફર્સ્ટ યર જ છીએ, પણ બહુ જ મજા આવી રહી છે અને એમ બહુ જ હેપી છીએ અમે લોકો.
ગરબા રમવા માટે સ્વાભાવિક રીતે તમામ લોકો ખુશ જ હોય, કારણ કે એ ગરબાના તાલ કે એ લય સાથે જ્યારે પગ ચાલે ને એટલે એ ઓટોમેટિક અંદરથી આનંદ આવવા આવવાનો ચાલુ જ થઈ જાય. કહેવાય ને કે ઘણી વખત ગમે તેટલો થાક હોય, દિવસભર આખો દિવસ તમે જોબ જાઓ કે પછી તમે બીજું કોઈ પણ કામ કરતા હોય, પરંતુ જ્યારે ગરબા એક વખત સ્ટાર્ટ થાય ને તો ઓટોમેટિક થાક ઉતરી જતો હોય છે. આ થાક ઉતરી જાય એ વસ્તુ કેવી રીતે મહેસૂસ કરો છો?
થાક એવી રીતે ઉતરી જાય છે કે બધાને મળીએ છીએ. વરસમાં એક જ એવો તહેવાર છે કે બધા ગ્રુપ સાથે આપણે ભેગા થતા હોઈએ છીએ. You know ladies માટે સ્પેશિયલ લાઈક કપડાં જ You know બધા ડિસાઇડ કરવાના, શું પહેરશું, શું નહીં પહેરશું, શું ટ્રેન્ડમાં છે, શું નથી. સો you know એના માટે એક અલગ જ ઉત્સાહ હોય છે, તો થાકનો એવો કંઈ અહેસાસ ખાસ થતો નથી.
બિલકુલ, એક શબ્દ ક્યાંક બહુ વધારે વારંવાર આવી રહ્યો છે, વિન્ટેજ. આ વખતે વિન્ટેજની તૈયારી છે, તો વિન્ટેજને લઈને ક્યાંક સ્વાભાવિક મગજની અંદર એ પ્રશ્ન થાય કે શું હશે વિન્ટેજમાં, તો એ પૂછી લઈએ કે કેવા પ્રકારની વિન્ટેજની તૈયારી છે?
વિન્ટેજની તૈયારી લાઈક લાસ્ટ બહુ વર્ષો પહેલાં તમે જોતા હો કે જેમ સાડીઝની ડિઝાઇન્સ હતી, you know જે રબર બેન્ડ્સ ને બધા હતા, જે અત્યારે ન્યૂ ટ્રેન્ડિંગમાં છે, લાઈક દુપટ્ટાઝ એના ટ્રેન્ડિંગમાં છે અત્યારે, ચનિયા ચોલીઝ એની સ્પેશિયલ ટ્રેન્ડિંગમાં છે. તો જે ઓલ્ડ જે હતી એ જનરેશન પાછી આવે છે એવું આ વખતે મને થોડુંક લાગ્યું, એટલે છે જ એવું ટ્રેન્ડમાં.
બિલકુલ, ટ્રેન્ડમાં છે એટલા જ માટે આપણા વડવાઓ કહેતા હોય છે ને કે ઓલ્ડ is gold, old હંમેશા ગોલ્ડ જ હોય છે. એ પછી તમે જૂના ગીતો સાંભળો કે પછી નવરાત્રિની સ્ટાઇલ પણ અપનાવો કે પછી નવરાત્રિને લઈને કપડાનું પણ સિલેક્શન કરો ને, હંમેશા ઓલ્ડ is gold હોય. વધુ એક ખેલૈયા સાથે વાતચીત કરીશું. શું નામ છે આપનું?
હિરલ ચૌહાણ.
હિરલબેન, કેવા પ્રકારની તૈયારી છે? બિંગ લેડી, એક વુમન તરીકે કેવા પ્રકારનું અત્યારે તૈયારી કરી રહ્યા છો?
બહુ જ મજા આવી રહી છે અહીંયા ગરબામાં અને તૈયારી પણ બહુ જ સારી ચાલી રહી છે. ત્રણ મહિનાથી અમે અહીંયા ગરબા ક્લાસીસમાં આવી રહ્યા છીએ, તો અહીંયા અહીંયાનું એટમોસ્ફિયર એટલું સરસ હોય છે કે અમને એવરીડે આવવાની ઈચ્છા થાય છે. વર્કિંગ વુમન હોવા છતાં બી સાંજે ફટાફટ કામ ફિનિશ કરીને અમે અહીંયા આવી જઈએ છીએ અને અહીંયા બધાનો સપોર્ટ બી બહુ જ સારો છે. અને તૈયારી પણ અમારી એવી જ હોય છે કે એવરીડે મેડમ અમને કહે છે કે તમારે ચાર દિવસ પહેલાં ચણિયાચોલી પહેરીને આવવાનું છે, તો ચાર દિવસની બી એવી તૈયારી છે. એક તો નવ દિવસ પહેલાં તો ખરા જ, પ્લસ આ ત્રણ દિવસ ચાર દિવસ બી, એટલે અમને બહુ જ મજા આવી રહી છે.
બિલકુલ, ચાર દિવસથી આવી રહ્યા છો, બહુ જ મજા આવી રહી છે. કપડાને લઈને શું અલગથી તૈયારી કરી છે?
કપડાને લઈને અમે અલગ અલગ, મતલબ કે કચ્છી વર્ક, પછી વિન્ટેજ, પછી અહીંયા અમે અલગ જગ્યાએથી, લો ગાર્ડનથી ને એવી જગ્યાએથી બધી શોપિંગ કરીએ છીએ બહુ બધી.
જગ્યાએથી શોપિંગ કરે છે. વધુ એક ખેલૈયા સાથે વાતચીત કરીશું. શું નામ છે આપનું?
કોમલ.
કોમલબેન, ખાસ કરીને નવરાત્રિ હવે ગણતરીના દિવસો જ બાકી છે અને અત્યારથી જે થનગનાટ છે, આપણા પગ ઓટોમેટિક ક્યાંક પણ ગરબા સાંભળતા હોય ને એટલે આપણે મગજની અંદર સ્ટેપ બધા ચાલુ થઈ જાય, બેક ઓફ the mind. કેવા પ્રકારની તૈયારી કરી રહ્યા છો?
અમારી તૈયારી ઓલમોસ્ટ બે મહિનાથી ચાલી રહી છે, જ્યારથી અમારો ક્લાસ સ્ટાર્ટ થયો છે. અને અમે લોકો જે રીતના કરીએ છીએ, મતલબ ડે બાય ડે અમારું વીક વીકલી હોય કે વીક પર વીક બાય વીક વીક અમારા કંઈક ને કંઈક ચાલુ જ હોય છે, કે રેડ ડે હોય, બ્લુ ડે હોય. તમારી આ તૈયારી બે મહિનાથી ચાલુ છે.
બે મહિનાથી તૈયારી ચાલી રહી છે. રેડ ડે, બ્લુ ડે, નવે નવ દિવસ છે. એમ તો વાર પ્રમાણે કલર હોય છે કપડાના, આપણે ચૂઝ કરતા હોઈએ છીએ કે ભાઈ સોમવાર એટલે વ્હાઇટ કલર પહેરીશું, ગુરુવાર એટલે યલો પહેરીશું, અલગ અલગ કલર ડેઝ હોય છે. પરંતુ ચણિયાચોળીમાં પણ એવું કર્યું છે?
ચણિયાચોળીમાં બી અત્યારે જે કહેવાય કે વિન્ટેજ ફેમસ છે. અત્યારે આજે મેં પહેર્યું છે વિન્ટેજ છે. વર્ષો જૂની સાડીમાંથી અમે લોકોએ કંઈક યુનિક બનાવવાનું ટ્રાય કર્યું છે અમે લોકોએ. તો એ રીતના અગર અમારે ત્યાં અહીંયા ડેઝ હોય છે, અમે લોકો પહેલાંથી પ્રિપેર કરી દઈએ છીએ કે આવી રીતના અમારે આમ કરવાનું છે. જોબની જોડે, ઘરની જોડે, બચ્ચાઓની જોડે મેનેજ કરીને ચાલવાનું હોય છે અમારે. બટ અહીંયાનું એક્સાઇટમેન્ટ એ અલગ જ લેવલનું હોય છે.
બિલકુલ, જોયું, આજ આ જ છે ને ગરબાની ઇન્સ્પિરેશન આ જ હોય છે કે બાળકો સંભાળવાના છે, જોબ કરવાનું છે, કામ છે, બધું જ છે, ઘરને સાચવવાનું છે, તેમ છતાં પણ એ એ ઉત્સાહ છે કે ભાઈ ગરબા રમવાના તો છે જ. એ એક્સાઇટમેન્ટ આખું અલગ લેવલનું છે. અને વિન્ટેજની એમણે સરસ મજાની વાત કરી કે જે વેસ્ટ છે ને વેસ્ટમાંથી કેવી રીતે બેસ્ટ બને છે. જૂની જૂની મમ્મીઓની સાડી હોય, દાદીમાની સાડી હોય ને એમાંથી તમે કાપડમાંથી કેવા પ્રકારની સ્ટીચીસ કરીને કેવા પ્રકારનો એક એને શેપ આપી શકો, કેવા પ્રકારની ચણિયાચોળી કરી શકો. આ સરસ મજાની વાત કરી. એક છેલ્લો પ્રશ્ન આપને પૂછી લઉં, આ વખતે કયા પ્રકારનું પ્લાનિંગ છે, ક્યાં ક્યાં જવાનું છે અને સ્ટેપ્સની વાત કરીએ, કોઈ સ્પેશિયલ સ્ટાઇલ કરી છે આપે?
અમે લોકોએ આ વખતે સ્પેશિયલ ત્રણ સ્ટાઇલો કરી છે, સુરતી થ્રી, સુરતી ફોર અને સુરતી ફાઇવ. જે તમે લાઈવ જોશો તો તમને વધારે આઈડિયા આવશે કે અમે લોકો જે એનર્જી લેવલ પર ડાન્સ કરીએ છીએ ને ગરબા કરીએ છીએ ને, એનું લેવલ જ આખું અલગ છે. એ તમને પ્રેક્ટિકલ બતાવીશું અમે લોકો.
સબકા નીકળેગા, આ રીતેની વાતચીત છે. એટલે હવે લેવલ જોઈશું, હવે ઉત્સાહ જોઈશું, કારણ કે આ ગરબા ભાઈ જેવા તેવા માણસોનું કામ નથી, કારણ કે એની અંદર એ પાવર જોઈએ, જુસ્સો જોઈએ, એમને એમ ગરબા નથી રમાતા. તો આ થઈ ખેલૈયાઓ સાથેની વાતચીત અને હવે જોઈશું આ ખેલૈયાઓ.
My God! દર્શક મિત્રો, આ રીતેનો જોશ જોઈને, આ રીતેનો ઉત્સાહ જોઈને તો ચોક્કસથી મારા તો પરસેવા નીકળી ગયા છે. અને ખાસ કરીને આ લોકોનો જે જુસ્સો છે અને આ લોકોનો જે ઉમંગ છે, જો આવી જ રીતેના ગરબા નવરાત્રિના દિવસોમાં થાય તો ચોક્કસથી એક વાત તો કહેવાનું મન થાય, હાઉસ the જોશ ગાઈસ?
હે.